નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિજાપુર તાલુકા પાટીદાર સમાજ આયોજિત ક્રાંતિ સભા ગોવિંદપુરા ભાટિયા પાસે આવેલ તમાકુ માર્કેટ યાર્ડ ખાતે યોજવામાં આવી હતી, જેમાં દિનેશ બામણિયા, વરુણ પટેલ, ગીતાબેન પટેલ, મનોજ પનારા જેવા તેજાબી વક્તવ્ય તેમજ આગેવાનો હાજર રહ્યા હતા અને લગ્નના લગ્ન વિષય પર પ્રવચન કર્યું હતું. જેમાં ખાસ મુદ્દાઓ: ભાગેડુ લગ્નના માતા પિતાની મંજૂરી ફરજિયાત, સર્વે સમાજની દીકરીઓ ભાગેડુ લગ્ન કરે તેમાં લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા માટે સરકારને આવેદનપત્ર આપવા સભાનું આયોજન કરવામાં આવેલ. લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત કરવી, લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે, એન્ટી રોમિયો સ્કોડની સ્થાપના કરી કાર્યરત કરવામાં આવે, લગ્ન નોંધણીની જાણ માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉથી નોટિસ દ્વારા જાણ કરવામાં આવે, સાક્ષી પણ એ જ વિસ્તારનો હોવો જોઈએ, વ્યાજખોરી અને સટ્ટાખોરી સામે કડક કાયદો બનાવવો, ભાગેડુ લગ્ન સમાજની સમસ્યા હોય જેથી આ સગર્ભા સમર્થનમાં દરેક લોકોએ હાજરી આપવી જેવા મુદ્દાઓ.
બનાસકાંઠા ડીસા તાલુકાના સમોનાના ગામ છે. સમોનાના ગ્રામ પંચાયતમાં બે હજાર વીસ અને એકવીસ અનુક્રમે એકસો ને ઓગણસાઠ અને એકસો ને તેત્રીસ લગ્નની નોંધણી થઈ. આજે ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્નનું સ્થળ એક જ છે, કોમન, ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર. અઢીસો કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે, ભગવાનપુરા જોગમાયા માતા મંદિર. આ એના ફોટોગ્રાફ્સ, એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે. આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા અઢીસો લગ્ન. આ એક ખાલી નાનું ડેરું છે, આસ્થાનું કેન્દ્ર છે, એની જગ્યાએ અઢીસો લગ્નો બતાવવામાં આવે. બીજી મહત્વની વાત, આ અઢીસો કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ છે. અઢીસો કરતા વધારે લગ્નના તમામ સાક્ષી કોમન છે, લગ્નનું સ્થળ કોમન છે. અને મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે અઢાર વર્ષ ને ચાર દિવસ, અઢાર વર્ષ ને દસ દિવસ, અઢાર વર્ષ ને પાંચ મહિના, તમામે તમામ દીકરીઓની ઉંમર અઢાર થી બાવીસ છે. એ જે લગ્ન કરાયા એ લગ્નમાં જે ગોરબા બતાયા, જે ગોરબાની હાજરી બતાવી છે, એ ગોરબાનું નામ છે પાલનપુરમાં રહેતા મુકેશભાઈ શાસ્ત્રી. એક જ બ્રાહ્મણ બતાવવામાં આવે તમામે તમામ લગ્ન. બીજી મહત્વની વાત, બે હજાર બાવીસ પછી ત્યાંથી એ રજિસ્ટ્રાર અધિકારીની બદલી થઈ ગયા પછી એ ગ્રામ પંચાયતમાં બે હજાર બાવીસમાં ખાલી ત્રણ લગ્નો છે, બે હજાર ત્રેવીસમાં માત્ર બે લગ્નો છે. એ ગામના સરપંચને જ્યારે પૂછવામાં આવ્યું તો સરપંચે કીધું કે આટલી મોટી સંખ્યામાં કે એક પણ લગ્ન આ જોગમાયાના મંદિર એવું મારા ધ્યાને નથી. એ મંદિરની ઠીક સામે જે તબેલો છે, એ તબેલાવાળા કમલેશભાઈનું પણ સ્પષ્ટ કહેવું છે કે મારો તબેલો આ મંદિરની સામે જ છે, મેં એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થતા જોયા નથી. જે તે સમયે એ વખતના જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેને પણ પૂછવામાં આવ્યું અને સ્વપ્નિલ ખરેને જ્યારે રેકોર્ડ બતાવવામાં આવ્યો ત્યારે સ્વપ્નિલ ખરે પણ સ્વીકાર્યું હતું કે હું માનું છું કે આ લગ્ન રજીસ્ટ્રેશનમાં ક્યાંક ને ક્યાંક ધાંધલી થઈ છે. આમાં તમામ દોષિતો ઉપર, લાગતા વળગતા ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે. ખાતાકીય તપાસ નહીં પણ ફોજદારી રાહે તપાસ થાય. જે અધિકારી, સાક્ષી કે બીજું કોઈ જે પણ એમાં આરોપી છે એમની ધરપકડ કરવામાં આવે અને ફોજદારી રાહે કાર્યવાહી થાય. અને ગુજરાત આવા જે બીજું એક લગ્નનું સેન્ટર છે, આવી બીજી એક ફિગર છે, એ હું નેક્સ્ટ સભામાં બીજા બસો કરતા પણ વધારે ખોટી રીતે થયેલા લગ્નનો ડેટા મીડિયા સમક્ષ અને પ્રજા સમક્ષ.
વિજાપુર પાટીદાર સમાજ આયોજિત સર્વ સમાજના સહયોગ આજે પ્રેમ લગ્ન, ભાગેડુ લગ્ન અને પ્રેમ લગ્ન નામે થતી છેતરપિંડી બાબતે એક મહાસભા અને ક્રાંતિ ક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિસ્તારના પાટીદાર સમાજ સહિતના સર્વ સમાજોએ આજે મોટી સંખ્યામાં બહેનો સાથે હાજરી આપી અને આ સરકાર આ બાબતે કાયદો બનાવે એવી માંગણી સાથે સમર્થન આપ્યું. સરકાર પ્રેમ લગ્નની નોંધણીમાં માતા પિતાને ફરજિયાત નોટિસ આપી અને સહમતિ લેવી, સાથે સાથે દીકરીના આધાર કાર્ડમાં રહેલા સરનામા ઉપર જ એનું રજીસ્ટ્રેશન થાય અને જે કંઈ લોકો તલાટી મંત્રી હોય, વકીલ હોય કે અન્ય કોઈ પણ અધિકારી હોય, એ ખોટી રીતે કાગળોમાં સહી કરે તો એની સામે પણ કાયદો બને અને એની સામે સજા થાય એ પ્રકારની માંગણી અહીંથી આજે કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં આવતા સમયમાં તાલુકા લેવલે, ગ્રામ્ય લેવલે અને જિલ્લા લેવલે રેલીઓ અને સભાનું આયોજન કરવાનું નક્કી થયું છે. પાંચ દસ બે હજાર પચીસના રોજ માણસા ખાતે પણ રેલીનું આયોજન આજે જાહેરાત કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ગુજરાતના તમામ સમાજો આ કાયદાને સમર્થન આપી રહ્યા છે. ત્યારે અમે સમગ્ર ગુજરાતનો પ્રવાસ અને સાથે સાથે એકતા યાત્રાનો પણ સંદેશ સમાજને આપી રહ્યા છે.
સરકાર આ બાબતે આંદોલન વાત નહીં સ્વીકારે તો શું કરવામાં આવશે?
અમારી પાસે સરકારને અત્યારે અમે રજૂઆતના સ્ટેજમાં છીએ. હજી આંદોલન અને ઉગ્રતાના સમયમાં અમે નથી, એટલે ખાસ સરકારને વિનંતી, સરકાર તાત્કાલિક કરે, બાકી કાયદો બનાવ્યા વગર અમે આ માંગણીને પૂરી કરવાના નથી.
દિનેશભાઈ, દીકરીઓને ફસાવીને આપણે એક સ્ટેટમેન્ટ આપી શકાય, એક જ જગ્યાએ એક જ જગ્યાએ બબ્બે લગી જાય, ક્યાં કઈ જગ્યાથી આવે?
ગુજરાતમાં આણંદ તાલુકાના, આણંદ જિલ્લાના પણ ગામો છે, જુનાગઢનું ઝાંઝરડા પણ ગામ છે અને ઘણા બધા એવા ગામો છે બનાસકાંઠાના ગામની પણ વિગત આપી છે. સાથે સાથે ગુજરાતના ઘણા બધા એવા ગામો છે કે જે ગામની વસ્તી નવસો આઠસો લોકોની છે, એમાં સત્યાવીસો સત્યાવીસો લગ્ન થયા છે. આ તમામ માહિતી અમે સરકારશ્રીને ઓન રેકોર્ડ આપેલી છે અને સરકારશ્રી આ બાબતમાં સ્વીકાર્યું પણ છે. લગ્ન નોંધણીના કાયદામાં જે ફેરફાર થયો છે તેને લઈને સ્પેશિયલ એક્ટ, મેરેજ એક્ટનો જે દુરુપયોગ થઈ રહ્યો છે તેમાં અમે માંગણી કરી છે.